તો પંચમહાલના શહેરમાં આવેલ અલ અમીન શાળા ખાતે અમિત ગ્રુપ તેમજ ઉડાન સ્કૂલ કોમ્બા કઠંબા અને સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ પીપરિયા દ્વારા સર્વરોગ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આવેલા દર્દીઓની આંખ રોગ, ચામડી રોગ, ઓર્થોપેડિક, બાળ રોગ તેમજ અન્ય રોગોની તપાસ 25 કરતાં વધુ ડોક્ટરોની ટીમ દ્વારા કરવામાં આવી હતી. જોકે કેમ્પમાં આવેલ કોઈ દર્દીને કોઈ મોટી બીમારી હોય તો આ કેમ્પના આયોજકો દ્વારા આ કેમ્પના બીજા દિવસે બસમાં ધીરજ હોસ્પિટલ લઈ જવાની અને સારવાર કર્યા બાદ પરત ઘરે સુધી મૂકી જવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તો અલ અમીન શાળા ખાતે રાખવામાં આવેલ આ મેડિકલ કેમ્પનું 200થી વધારે દર્દીઓએ લાભ લીધો છે. સાથે સાથે જ એમને જરૂરિયાત મુજબની દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી.
ઉડાન સ્કૂલ કોઠંબા અને ઉમ્મીદ ગ્રુપ શહેરા શિક્ષણ અને તે સિવાય સામાજિક કાર્યોમાં હંમેશા અગ્રેસર રહ્યું છે. લોકોની સુખાકારી, લોકોના સ્વાસ્થ્યને અંગેની ચિંતા કરતું રહ્યું છે અને એ જ તર્જ ઉપર ધીરજ હોસ્પિટલ પીપળિયા અને ધીરજ હોસ્પિટલ અને સુમનદીપ વિદ્યાપીઠ પીપળિયા દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન શહેરા ખાતે કરવામાં આવ્યું છે. આ શહેરા ખાતે યોજાયેલા મેડિકલ કેમ્પમાં વિવિધ ડિપાર્ટમેન્ટના 16 જેટલા ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ આજે હાજર રહ્યા છે અને 200થી ઉપર દર્દીઓએ આ સેવાનો લાભ લીધો છે. જે દર્દીઓને વધારે તકલીફ હોય એવા દર્દીઓને ધીરજ હોસ્પિટલ પીપળિયા ખાતે પીપળિયા રિફર કરવામાં આવે છે અને તે ઉપરાંત ત્યાં બધા જ દર્દીઓની વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે અને નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવે છે.
પંચમહાલના શહેરા મુકામે ઉમ્મીદ ગ્રુપ દ્વારા અને ધીરજ હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં 200થી ઉપરાંત ઓપીડી થઈ ગયા છે અને અહીંયા નિઃશુલ્ક વિતરણ, દવાનું વિતરણ કરવામાં આવે છે. તેમજ જો જરૂર હોય એવા દર્દીઓને આવતીકાલે બાય બસથી એમને ધીરજ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે અને આગળની વધારે ટ્રીટમેન્ટ કરવામાં આવશે. તેવી રીતે અહીંયા સેવામાં 16 ડૉક્ટર ઉપરાંત 14 અન્ય ડૉક્ટર તથા નર્સનો સ્ટાફ પણ સામેલ છે.
ધીરજ હોસ્પિટલ પીપરિયા તેમજ ઉડાન સ્કૂલ કોટંબા, ઉમ્મીદ ગ્રુપ શહેરા દ્વારા આજ રોજ શહેરામાં અલ અમીદ્દીન સ્કૂલમાં આજે કેમ્પનું આયોજન કરેલ છે, જે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન છે, જેમાં surgery, medicine, ortho, gynaec, paediatric જેવા 7 રોગના ડૉક્ટરો અહીંયા હાજર છે, જે લોકોનું અહીંયા નિઃશુલ્ક ચેકઅપ થઈ રહ્યું છે. જે સામાન્ય દવાઓની જરૂર હોય એ દવાઓ પણ આપણે અહીંયા નિઃશુલ્ક ધોરણે આપી રહ્યા છે. જેને વધારે ટ્રીટમેન્ટની જરૂર હોય એના માટે કાલે સવારમાં અહીંયા 10 વાગે બસનું આયોજન કરેલું છે, જે નિઃશુલ્ક અહીંયાથી બસ લઈ જશે અને ત્યાં એમનું ટ્રીટમેન્ટ આપીને બીજા દિવસે બસ અહીંયા પાછી મૂકવા પણ.